શેલા સ્થિત શાંતિ બિઝનેસ સ્કૂલમાં ઘર્ષણનો મામલો પ્રકાશમાં આવ્યો છે. શેલામાં આવેલા શાંતિ બિઝનેસ સ્કૂલમાં યુવતીના પિતા અને ભાઈ અન્ય એક યુવક સાથે આવી અને વાતાવરણ તંગ બનાવી અને કારથી કેમ્પસનો દરવાજો તોડી અને ભય ફેલાવ્યો હતો. અમદાવાદના શેલાની શાંતિ બિઝનેસ સ્કૂલમાં શનિવારે રાત્રે ગણેશ સ્થાપના સમયે જુનિયર વિદ્યાર્થીની સાથે હોસ્ટેલમાં રહેતા સિનિયરને તકરાર થઈ હતી. સમગ્ર બાબતની વિગત એ છે કે બોપલમાં કદમ ફ્લેટમાં રહેતી પ્રાચી પટેલ શાંતિ બિઝનેસ સ્કૂલમાં પીજીના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે. શનિવારે બપોરના સમયે ગણપતિ સ્થાપનાનો કાર્યક્રમ હોવાથી તે કોલેજના બીજા માળે તેના મિત્રો સાથે ઊભી હતી. આ સમયે કોલેજમાં અભ્યાસ કરતા યશ પાણેરીએ તેને નીચે ઉતરવા માટે કહ્યું હતું. બાદમાં તેને જુનિયર હોવાનું કહી અને ત્યાંથી ચાલ્યા જવાનું કહ્યું હતું. પ્રાચીએ સમગ્ર બાબતે તેના પિતા ગૌતમભાઈ અને ભાઈ ધ્રુવિલને જાણ કરી હતી અને તમામ લોકો સ્કૂલ ઉપર આવ્યા હતા. તેમણે યશને બહાર આવવા માટે કહ્યું હતું. આ સમયે તેની સાથે અભ્યાસ કરતા અન્ય વિદ્યાર્થીઓએ પ્રાચીના પિતા અને ભાઈને જતા રહેવાનું કહેતા પ્રાચીના ભાઈએ કારને પૂર ઝડપે હંકારી અને સ્કૂલનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો, તેમજ કાર થાંભલા સાથે અથડાઈ હતી. જે અનુસંધાનમાં બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીટી ગોહિલે જણાવ્યું કે પ્રાચીના પિતા ગૌતમ પટેલ, યશ અને વિશ્વજીતની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ધ્રુવિલ પટેલ, રવિ પટેલ અને પ્રાચી પટેલ હાલ સારવાર હેઠળ હોવાથી તેમને હોસ્પિટલમાં રજા મળતા ધરપકડની કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાતના સમયે સ્થિતિ તંગ બનતા બોપલ પોલીસે સ્થળ ઉપર પહોંચી અને સ્થિતિને કાબૂમાં લેતા વધુ મોટી ઘટના બનતા અટકી હતી. આ અનુસંધાનમાં કેમ્પસમાં પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે.
બોપલ પોલીસ સ્ટેશનમાં અ, આવેલી પ્રિમાઇસીસ એમાં જ્યુરિસડિક્શનમાં આવેલી શાંતિ બિઝનેસ સ્કૂલ છે. એમાં તારીખ સાત નવના રોજ અઢાર ત્રીસથી વીસ ત્રીસ દરમિયાન એક આ ઘટના બની હતી, જેમાં બોપલ પોલીસ સ્ટેશન ખાતે ક્રોસ ફરિયાદ લેવામાં આવેલી છે. એક ગુનો છે એ બીએનએસ કલમ એકસો પંદર, એકસો સત્તર, ત્રણસો બાવન ઈટીસી હેઠળ લેવામાં આવ્યો છે. એ જ રીતે બીજો એક ગુનો છે બીએનએસ કલમ ત્રણસો ચોવીસ પાંચ, એકસો પંદર, ત્રણસો બાવન ઈટીસી હેઠળ લેવામાં આવેલો છે. બંને ગુનામાં વિગત એવી છે કે ગણપતિના પંડાલમાં કોઈ નાના મોટા વાતચીત હેઠળ ઝઘડો થયો હતો અને એમાં બંને પક્ષને થોડું ઘણું વાગ્યું છે. એમાંથી કેટલાક લોકો હોસ્પિટલાઇઝ પણ છે. હાલ જે લોકો બહાર છે અને એ ગુનામાં હોવાનું જણાયેલ છે તેમની અટક કરવામાં આવેલી છે. ગુનાના કામે વપરાયેલી બંને વ્હીકલ્સ અને લોખંડની પાઇપ કે સ્ટૂલ કે ગમે તે જેટલી વસ્તુઓ છે એ તમામ પણ વસ્તુઓ અ, કબજે કરવામાં આવેલી છે. એક જે ગુનો છે એમાં ફરિયાદી પ્રાચીબેન ડોટર ઓફ ગૌતમ કુમાર છે અને એમની ફરિયાદના આધારે યશ નીરજભાઈ અને વિશ્વજીત અજીત કુમાર બંનેને અરેસ્ટ કરવામાં આવીને જરૂરી રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવેલી છે. એ જ રીતે બોપલ પોલીસ સ્ટેશન હેઠળ જે નોંધાયો છે બીજો ગુનો, એમાં યશ નીરજભાઈ ફરિયાદી છે અને એમની ફરિયાદના આધારે જે આરોપીઓ છે, ગૌતમકુમાર પટેલ, પ્રાચી ગૌતમભાઈ, ધ્રુવીલ ગૌતમભાઈ, રવિકુમાર મુકેશભાઈ વગેરે નાઓ છે. તે પૈકી ગૌતમકુમારને એરેસ્ટ કરવામાં આવેલા છે. બાકીના લોકો હોસ્પિટલાઇઝ છે, એટલે એમની સારવાર હેઠળ હોય છે. કોઈ પાછળથી જ્યારે ડૉક્ટર એમને ફિટનેસ સર્ટિફિકેટ આપશે ત્યારે એરેસ્ટની જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. તમામ ગુનાના કામે વપરાયેલા સાધનો તથા વ્હીકલ પણ કબજે લેવામાં આવેલા છે. મુખ્ય બનાવ એવો જાણવા મળેલો છે કે જે પ્રાચીબેન છે એમની સાથે કોઈએ બોલાચાલી કરી હતી અને એ અનુસંધાને એ લોકોને અરેસ્ટ કરાવવા આવ્યા છે. પ્રાચીબેને પોતાના સાથે થયેલી બોલાચાલી અનુસંધાને પોતાના ફેમિલી મેમ્બર્સને બોલાવ્યા હતા અને ઘટના સ્થળે આવ્યા હતા. તે દરમિયાન થાર ગાડી હતી, એનો ઉપયોગ કરીને જે ઊભેલી પબ્લિક હતી એની ઉપર થાર ગાડી ચડાવી દેવાનો આક્ષેપ છે અને એના કારણે કેટલાક લોકોને નાની મોટી ઈજા થઈ છે. અને એ અનુસંધાને જે પબ્લિકના માણસો હતા તેમણે ગુસ્સે થઈને થાર ગાડી પર અંદર બેઠેલા લોકોને પણ માર મારેલો હોવાનો આક્ષેપ છે અને જેના કારણે એ પ્રાચીબેનના રિલેટિવ્સને પણ થોડું ઘણું વાગ્યું છે. હાલમાં હોસ્પિટલાઇઝ છે. એ સિવાયના લોકોને એરેસ્ટ કરવામાં આવેલા છે. જે અજાણ્યા શખ્સો છે એમની વિગતો સીસીટીવી ફૂટેજથી મેળવવાની ચાલુ છે.